ભગવાન જગન્નાથજીની રથયાત્રા અંગે વડોદરા શહેરનો 'નો પાર્કિંગ ઝોન' અને 'ટ્રાફિક ડાયવર્ઝન' જાહેર. વડોદરા શહેર પોલીસ કમિશનરશ્રીએ જાહેરનામું પ્રસિદ્ધ કરી પ્રતિબંધિત અને વૈકલ્પિક રસ્તાઓ જાહેર કર્યા. વડોદરા શહેરમાં અષાઢી બીજના દિવસે એટલે કે તારીખ ૭/૭/૨૦૨૪ના રોજ બપોરના ૧ કલાકે હરિનગર ઇસ્કોન મંદિર તરફથી ભગવાન શ્રી જગન્નાથની ૪૩મી રથયાત્રા રેલવે સ્ટેશન ખાતેથી પરંપરાગત માર્ગો પર નગરચર્યાએ નીકળશે, જે સંદર્ભે વડોદરા શહેર પોલીસ કમિશનરશ્રીએ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં રથયાત્રા રૂટ પર 'નો પાર્કિંગ ઝોન' અને ટ્રાફિક ડાયવર્ઝનની વ્યવસ્થા અંગે વિગતો આપવામાં આવી છે. જાહેરનામું તારીખ ૭ જુલાઈના રોજ બપોરના ૧ કલાકથી રથયાત્રા પૂર્ણ ન થાય ત્યાં સુધી લાગુ રહેશે. વડોદરા શહેરના હરિનગર ઇસ્કોન મંદિર તરફથી નીકળતી રથયાત્રા railway station, MS university road, Kala Ghoda circle, પંચમુખી હનુમાન મંદિર, આરાધના સિનેમા ત્રણ રસ્તા, ફૂલબારી નાકા, કોઠી ચાર રસ્તા, રાવપુરા રોડ, ટાવર ચાર રસ્તા, જુબેલીબાગ સર્કલ રોંગ સાઈડે, મહાત્મા ગાંધીનગર ગૃહ, પ્રતાપ સિનેમા રોંગ સાઈડે, લાલ કોર્ટ બિલ્ડિંગ ત્રણ રસ્તાથી જમણી બાજુ વળી, ફાયર બ્રિગેડ ત્રણ રસ્તા, દાંડિયા બજાર ચાર રસ્તાથી ડાબી બાજુ વળી, ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી ડાબી બાજુ વળી, વીર ભગતસિંહ ચોક, મદન ઝાંપા રોડ, પથ્થરગેટ પોલીસ ચોકી ત્રણ રસ્તા, આઝાદ મેદાન, જયરત્ન બિલ્ડિંગ ચાર રસ્તા, કેવડાબાગ ત્રણ રસ્તા, બગીખાના ત્રણ રસ્તા થઈ બરોડા સ્કૂલ સામે આવીને પૂર્ણ થશે. આ પ્રસંગે જાહેર જનતાને અગવડ ન થાય અને ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુથી વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમરે જાહેરનામું બહાર પાડી તારીખ ૭ જુલાઈના રોજ બપોરના ૧ કલાકથી રથયાત્રાના રૂટ ઉપર તમામ પ્રકારના વાહનો માટે સંપૂર્ણપણે 'નો પાર્કિંગ ઝોન' જાહેર કર્યો છે. આ ઉપરાંત એસટી બસો સિવાય તમામ પ્રકારના વાહનો માટે ટ્રાફિક ડાયવર્ઝન જાહેર કર્યું છે. રથયાત્રાના રૂટ સંબંધિત ૩૦ જેટલા રૂટ પર પ્રતિબંધિત રસ્તાઓ અને વૈકલ્પિક વ્યવસ્થા જાહેર કરવામાં આવી છે. જેમ જેમ રથયાત્રા આગળ વધશે તેમ તેમ ટ્રાફિક ડાયવર્ઝનની કામગીરી કરવામાં આવશે. પ્રતિબંધિત કરેલા રસ્તા ઉપરની ગલીઓમાંથી આવતો ટ્રાફિક પણ રથયાત્રાના રૂટ પર જઈ શકશે નહીં તેમ જાહેરનામામાં જણાવેલું છે. જો કે રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલા વાહનો, પોલીસના વાહનો, એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ તથા ઇમરજન્સીમાં જતા વાહનો આ જાહેરનામાથી મુક્તિ આપવામાં આવી છે.